ખેરગામ ખાતે રસ્સાખેંચ સ્પર્ધાનું સફળ આયોજન, વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ અને એકતાભાવનો સુંદર દાખલો. ખેરગામના દાદરી ફળિયા ગ્રાઉન્ડ ખાતે જનતા માધ્યમિક શાળાના શિક્ષક શ્રી કેતનભાઈ પટેલ તથા સહ આયોજકો જયંતિભાઈ પટેલ અને પ્રવીણભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા ખેરગામ વિભાગ દ્વારા ભવ્ય રસ્સાખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકામાં સમાવિષ્ટ તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા કુમાર તથા કન્યાઓમાં રમતગમતના મહત્વને ઉજાગર કરવા તેમજ ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ તાલુકા, જિલ્લા અને રાજ્યનું ગૌરવ વધે તે હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાના પરિણામો આ પ્રમાણે રહ્યા. U14 Kumar વિભાગ, વિજેતા જામનપાડા પ્રાથમિક શાળા, રનર્સઅપ કુમાર શાળા ખેરગામ. U14 કન્યા વિભાગ, વિજેતા પાટી પીએમ શ્રી પ્રાથમિક શાળા, રનર્સઅપ જનતા માધ્યમિક શાળા. U17 ભાઈઓ વિભાગ, વિજેતા જનતા માધ્યમિક શાળા ખેરગામ, રનર્સઅપ વાવ માધ્યમિક શાળા. U17 કન્યા વિભાગ, વિજેતા પાટી માધ્યમિક શાળા, રનર્સઅપ વાવ માધ્યમિક શાળા. ઓપન વિભાગ એટલે કે ઉચ્ચતર માધ્યમિક ધોરણ 11-12, ભાઈઓ જનતા માધ્યમિક શાળા વિજેતા, કન્યાઓ પાટી માધ્યમિક શાળા વિજેતા, જનતા માધ્યમિક શાળા રનર્સઅપ. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ ટીમોને આયોજકો તરફથી અભિનંદન તથા હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે જનતા કેળવણી મંડળ ખેરગામના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ, ખેરગામ વેપારી મંડળના પ્રમુખ શ્રી અમૃતભાઈ પટેલ, તાલુકાના પત્રકારશ્રીઓ જિગ્નેશભાઈ પટેલ અને દીપકભાઈ પટેલ, ચંપકભાઈ પટેલ, ખેરગામ પીએસઆઈ મેડમ, ખેરગામ ભાજપ મહામંત્રી શ્રી વિજયભાઈ રાઠોડ, આયોજકશ્રીઓ તથા ખેરગામ શિક્ષક સંઘના મહામંત્રી શ્રી કિરીટભાઈ પટેલ સહિત તાલુકાના શિક્ષકો અને ખેલાડીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રસ્સાખેંચ સ્પર્ધાએ વિદ્યાર્થીઓમાં રમતગમત, શિસ્ત, ટીમ વર્ક અને આત્મવિશ્વાસ વિકસાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
પરિચય આપશો?
મારું નામ પ્રવીણકુમાર ગુલાબભાઈ પટેલ. હું બહેજ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને આજે આ રસ્સાખેંચ સ્પર્ધા છે એ બાળકોને પ્રોત્સાહિત કરવા અને આગળ કઈ રીતના આગળ વધવું અને કઈ રીતના ખેંચવું એના માટે છે, કે જેથી ખેલ મહાકુંભમાં એ લોકો જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને નેશનલ લેવલે એ લોકો આગળ વધે એના માટે.
અને એ તમે બધા ગામના લોકોએ બધા એને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા છે. બહુ ટીમોએ ભાગ લીધી છે.
2 વર્ષથી ખેલ મહાકુંભ એ પાટી સ્કૂલને આપવામાં આવ્યો છે અને આપણે ત્યાં આ જે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ તમામ તાલુકાના નાગરિકોને ઉત્સાહિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. આ ફક્ત પહેલ કરવામાં આવી છે કે આ રીતે આપણે સ્પર્ધામાં ભાગ લઈ શકીએ અને આગળ નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે જઈ શકીએ. દરેક નાગરિકો આમાં ભાગ લે અને આખા તાલુકાનું ગૌરવ વધારે એવી મારી શુભકામનાથી આ આયોજનને મેં પોતે હેન્ડલિંગ કરી મારા તમામ ખર્ચથી આ આયોજનને કરવામાં આવ્યું છે, જે બદલ હું ખેરગામની પબ્લિક, ખેરગામના મહેમાનશ્રીઓ અને ખેરગામના તમામ હોદ્દેદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલી ટીમે ભાગ લીધો?
ખેરગામ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં 9 સ્કૂલો અને માધ્યમિક શાળાઓમાં 6 સ્કૂલોએ ભાગ લીધો છે, કુમાર અને કન્યા બંને, જેમને અહીંયા રમાડવામાં આવશે અને ટ્રોફી વિતરણ કરવામાં આવશે, પ્રમાણપત્ર પણ આપવામાં આવશે.
રસ્સાખેંચ જે સ્પર્ધાનું મુખ્ય કારણ શું?
રસ્સાખેંચ સ્પર્ધાનું મુખ્ય કારણ કે બાળકોમાં આપણે ખેતીવાડીમાં જે કામ કરીએ, લાકડા કાપવાનું હોય તો ઝાડ પાડવાનું કામ છે, બળદગાડી એ બાંધવાનું હોય કે કોઈ પણ વસ્તુ ખેંચવાની હોય તો એમાં કઈ રીતે આપણે ખેંચી શકીએ, એના માટે આ જૂથની એક તાકાત. કહેવત છે ને કે એક લાકડીથી સાપ મરી શકે, તે રીતે આપણે આ જે સ્પર્ધા છે એને આગળ વધારીએ અને તમામ બાળકો અને નાગરિકો આગળ વધી પ્રોત્સાહિત થાય, જે ઇનામને પાત્ર થાય, ખેલ મહાકુંભમાં ઇનામ મળે છે તે ઇનામને પાત્ર થાય એટલા માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે.